તો ગાઈઝ, હું બ્લોગ ઉતારી જ નથી શકતી અહીંયા. જ્યારે જમવા જાય ને તો મને ટાઈમ મળે, બાકી તો વાં જવાનું હોય, વાં જવાનું હોય અને બધાને મારે ઉતારવાના ના હોય એટલે મને થોડોક પ્રોબ્લેમ થાય. તો આજે જમવા આવી ગયા છે હોટલમાં. અહીંયા બધાને હોટલની રીત છે. જો બધા હાલી, અહીં કોઈ દેખાતું જ નથી આમ. તો અહીંયા હવે જમવાનું છે, તમને આગળ દેખાડું હોટલ. અને હમણાં તો હું કુર્તી પહેરું છું ગાઈસ. મને કુર્તી કેવી લાગે એ કહેજો, પેન્ટ ટોપ કેવા લાગે કહેજો. ને મારે રીલ્સમાં તો હોય જ છે, રીલ્સમાં હોય, પેન્ટ ટોપે હોય, ક્યારેક કુર્તી ઓછી હોય, પણ હવે નાખીશ એમાં. જોજો ને મને કોમેન્ટમાં કહેજો કુર્તી સારી લાગે કે પેન્ટ ટોપ. તેવું હે ને, હમણાં તમે વડોદરામાં જ રખડી હઈ આખો દી રાત. એ રાતે તો હુઈ જાય હે નાસ્તા મસ્ત મજાના. અને અત્યારે અહીંયા આવ્યા હઈ. આ બિલ્ડિંગ જો રેસ્ટોરન્ટ છે, ત્યાં જવાનું છે. ઓકે, તો બે ત્રણ ગાડી આવી હઈ અમે, પછી જમવા જવાનું. હજી એક અમે આવી ગયા, બે વાગે બાકી છે એવું છે. અને જો અહીંયા ઓલા બાપા બેઠા. તો એવું બધું છે. તો ચાલો જઈએ, પછી તમને આગળ બતાવું. આવી ગયા હોટલે, બધા ભેગા થઈ ગયા ને આ હોટલમાં જમવાનું છે. જો આ પપ્પાને વહી ગયા. જમવાનું છે. હાલો એન્ટ્રી કરીએ. પેલા તો વોશરૂમ આવ્યા. હમણાં રીલ્સ નથી મૂકતી એટલે આમાં થોડું જોઈ લે. ભાઈ, એક વાત કહું, ફાઇવ સ્ટાર હોટલમાં જાય, વાડીએ જાય કે સાદા રેસ્ટોરન્ટમાં જાય કે પછી માલધારીમાં જાય, ગમે એ હોટલમાં જાય ડુંગળી હોય. ગમે એમાં જાય ડુંગળી હોય. ડુંગળી હવે કોઈને હાલે નહીં, હિન્દી હોય કે ગમે એ હોય, પણ આપણે ગુજરાતી બધા ડુંગળી જ ખાઈએ. તો આ વાત વિચારવા જેવી નહીં, પણ છે, આ વાતમાં દમ છે, કેમ કે ડુંગળી તો હોય જ. આવી એટલે યાદ આવ્યું મમ્મીને એટલે. તો ફર્સ્ટ ઓફ ઓલ સિઝલર આવ્યું છે. You like it? તો ખાઈ લેજો. લાગે ને મસ્ત આવી ગયા ને મોઢામાં પાણી. ચીલી ફ્લેક્સ. તો જમી લીધું છે મસ્ત ને હવે અહીંથી વિદાય લઈએ આપણે, બરાબર? પેટ ફૂલ કરીને, ભૂખું તો ના રહેવાય. તો હવે ક્યાંક જાશું, ક્યાંક નહીં પણ થોડીક વાર, થોડીક વાર નહીં પણ બેસશું એમ તો 11-12 વાગ્યા લગી, પછી જોઈએ આગળ. તો જમી લીધું, થોડીક વાર બેઠા અને હવે આવી ગયું છે આઈસ્ક્રીમ. મેં વેનીલા લીધું, આ કંઈક અલગ લીધું ને બધા બધા અલગ લીધું છે. મને ભાઈ ભાવે ઈ લીધું મેં. તો એ બેસશું, પછી જશું ઘરે, પછી સુઈ જશું ને કાલે આપણે નીકળવાનું છે ક્યાંક જાશું પાવાગઢ બાજુ, કંઈ નક્કી નથી ક્યાં જઈએ. સો આ વ્લોગ જોવાની તમને બહુ મજા આવી હશે I think, પણ બહુ નહીં આવ્યો, કેમ કે ટુકડા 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 હે ને બે દિવસ બીજા દિવસ અને મોસ્ટ કે જમવાના જ છે, કેમ કે હું બીજે ક્યાંય જાઉં ને તો ઉતારી ના શકું, કેમ કે ત્યાં બધા હોય એટલા માટે. એ હું શરમાવું નહીં, પણ સમજી જાઓ તમે, એ રીતના છે. ને બસ કંઈ નહીં, હવેના વ્લોગમાં મજા આવશે, કેમ કે પછી કન્ટિન્યુ આપણે પાવાગઢ ને ત્યાં તો આપણે ઉતારી શકું ને તો હું તમે તો. સો હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં જશો? તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. આજે થઈ ગઈ છે ગુડ મોર્નિંગ ત્રીજા દિવસની અને આજે આપણે ફરવા જવાનું છે. મેં લાસ્ટ વ્લોગમાં કીધું હતું તમને પાવાગઢ ને એ, પણ આજે પાવાગઢ નથી જવાનું, એ કેન્સલ થયું. જવાનું છે ડાકોર, ના ડાકોરે નહીં, સોરી, સ્ટેચ્યુ ઓફ યુનિટી અને શું નામ હતું, પોઈચા, એ બે જગ્યાએ જવાનું છે. પછી કંઈ પ્લાન ચેન્જ થાય તો થશે તો હું તમને કહીશ. અને અત્યારે નીકળવાનું છે, બધા રેડી થઈ ગયા છે ને વાગ્યા છે જો હું મારે કેમ જવું, મેં એમાં ધ્યાન દેવું પડે. અને આ જવું
તૈયાર થઈને આવી ગયા.
હા, બધા રેડી થઈ ગયા, હવે જવાનું છે તો ચાલો let's go. મસ્ત મજાનો એક નાનો બ્રેક લીધો છે અહીંયા બ્રિજ ઉપર. જો કે બ્રિજ નથી, અહીંયા છે નર્મદા નદી. નર્મદા નદી છે આ ગાઈસ, જોઈ લ્યો. અને વ્યૂ અત્યારે જો અહીંયા વરસાદ આવી ગયો છે, જોઈ લ્યો બધા એમાં. ને આ બેન વરસાદ આવે, છાંટા આવેલા હે ને અત્યારે ઝીણા ઝીણા છાંટા પડે છે. ને જો આ કેવું મસ્ત સીન આવે, આહા. ને સામે કઈ કામ આલે એટલે મશીન હે ત્યાં, બહુ મજા આવે છે. અને જો મારા પાછળનો વ્યૂ, એવું બધું હે. અને થોડીક વાર બ્રેક લીધો કેમ કે મજા આવે એવું હતું ને વરસાદ જેવું વાતાવરણ, ચોમાસા જેવું લાગે. કાલે હતું એમ કે તડકો લાગશે કે બહુ દૂર નથી જવું ને, પણ બહુ મજા આવે આજે, એમ થાય ચોમાસું જ છે, બહુ મજા આવે. આ નર્મદા નદી નથી, સોરી મારી ભૂલ થઈ ગઈ, બધાની ભૂલ થઈ ગઈ, ઓરસંગ નદી છે. ફોટા પર લઈ.
એની ગાડી કેટલી ઈ કઈ છે?
પેટ્રોલ નો છે ક્રેટા. ક્રેટા કાં ઓલી?
ક્રેટા નહીં, ઓલો છે.
ગાઈસ, ફાઇનલી આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી પહોંચી ગયા. અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે અને હવે આગળ હાલ્યા જઈશી, હાલ્યા જઈશી. અને મોસમ તો એ સારા દિલ ગાર્ડન ગાર્ડન સાચે વરસાદ આવેલો છે, જો બધા ભીનું ભીનું છે. જો લોકેશન મસ્ત છે. તો આગળ હાલ્યા જાય છે અમે અને બતાવું તમને આગળ. તો હવે આપણે બસની વાટ જોવાની છે. એકમાં બસ આવી ગઈ પડી, આપણી નથી, હમાય કે નહીં ખબર નહીં. તો બસ આવે પછી બસમાં બેસવાનું છે, પછી જવાનું છે. તો.
દેખાય સરદારની મૂર્તિ.
88,492.
જો દેખાય Statue of Unity, Sardar Vallabhbhai Patel. આમ પહાડોની વચ્ચે વચ્ચે હો પણ. સો ગાઈસ, ફાઇનલી આપણે બસમાંથી ઉતરી ગયા અને જો અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી લખાયેલ છે અને અહીંયા સરદારજીનો સ્ટેચ્યુ છે. તો અંદર જઈએ અને આ જોઈને તેવું લાગે બનાવ્યું કેમ હશે એવું થાય, હાવ માઇન્ડ બ્લોઈંગ હે. અહીંયા હું પહેલી વાર આવી જો કે, તો થોડુંક નવીન નવીન કેમ અજીબ અજીબ લાગે છે અને મસ્ત લાગે છે. બાકી આજ મોસમ મસ્ત છે એટલે. અને અહીંયા નદી છે, જો નદી એ મસ્ત. અને રિવર રાફ્ટિંગ હે તો શાયદ આપણે કરશું, કેમ કે એમાં બહુ મજા આવે, બરાબર? તો જઈએ, દેખાડું ને ખરેખર અલગ અદ્ભુત નજારો હે. એને ખાલી આપણે શું કહો, એવડા મોટા હે. हमारे सामने डॉगी जा रहा है. આ મિલિટરી વાળા બહુ એવડી એવડી બંદૂકો.
ટ્રેન.
હા, જોઈ લ્યો. Is public જો, અને અહીંયા ફુવારા છે, ફુવારા ને પબ્લિક ને જો આ દેખાય. ફાઇનલી હવે અંદર આવી ગયા ને મજા આવી રહી છે અમને લોકોને. એ બધા ફોટા પડા, આ ફોટા પાડવામાંથી હક ના થાય. પાછો ફોન મારો જ લઈ લે એટલે આ હુરી વાળું હે, બધાને એક એક ફોન લઈ દેવાની જરૂર છે હારા. મારો ફોન જ એમાં. જો અહીં સુવિધા બહુ સરસ છે, છે ને? એટલે હું નહીં પાગલ. એ તંબુ છે, એ બધા હાલી શકે એવું છે, બરાબર? એટલે તમે આવજો અહીંયા, મજા આવશે. ને ઇલેક્ટ્રિક ગાડી પણ છે, બેસવું હોય કે હાલી ના શકતા હોય, હમણાં તમને બતાવું. ये हमको क्या देखने को मिला? અહીંયા હું વાસટ આવે, બાકી હે હાવ ફ્લાવર જેવું. પહાડીમાં નવડું ફૂલ હોય, આ ઉપાડી ફૂક મારી એટલે વહી જાય એવું હે જો.
હાલતા આવીએ.
નહીં, આ બાજુ. હા, માર જા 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 જા. અચન ગયો હતા.
ઝઘડો ના મારાનો મને ન લે.
આવું એ કરે હે, હું કરતા હોય ખબર નહીં, કરે છે એટલી ખબર. જો હવે હરખું દેખાય તમને, દેખાય? હવે એટલે પગ આગળ જાવ એટલે આપણે કીડી નાના જેવડા લાગશે. કંઈક કટ કટ બટ કરે હે. દાદા રાજસ્થાની આવી પડ્યા બધા. ગોડ, જો ફોનમાં એવું ના દેખાય પણ રિયલમાં જો, રિયલમાં તમને કેમ દેખાય? ફરવા આવજો. વાવ યાર, જો હવે દેખાડું, હવે ફાઇનલી દેખાડું કે જોઈ લીધું દૂરથી ગયું ના જોવો, પણ પાસથી દેખાડું યાર. જો હવે અહીંયાથી આપણે જવાનું છે વાંમાં સીડીમાં. મોલમાં સીડી હોય ને, એકલી એકલી હાલે. આપણે એકલા એકલા હાલવાનું, પગનો ઇસ્તેમાલ નહીં કરવાનો, એવું છે, બરાબર? હાલો દેખાડું. બાકી મજા આવે છે, આવજો ક્યારેક આ બાજુ આવો તો આટો મારવા. જો હવે જાય હે એમાં. ये देखो गाइस, ये देखो, देखते ही रहो, देखते ही जाओ. પછી ખાલી જોતા નહીં, સબસ્ક્રાઈબ કરજો. આ તમારા માટે એટલું ઉતારું હું, તમારા હાટું અહીં ફરું હું, ફરતી નથી, ખાલી વિડીયો ઉતારું. ફરવાનું તો આવે જ નહીં, વિડીયો ઉતારું તો પૂરું, અહીં આગળ વહી જાઉં તો પૂરું. આવું થાય, વિડીયો ઉતારો તો આગળ વહી જવાનું થાય. દાદા તો થોડુંક લાઈક શેર કરતા રહેજો. હાલ જો આજે આમાં બેહવાનું હોય, કોઈ હાલી ના હાકે. જો મારી જેમ જાડું પાડું હોય અથવા તો કઈ પ્રશ્ન હોય, પ્રોબ્લેમ તો. જો હજી એક સીડી છે આવી ઇલેક્ટ્રિક ને એક ફૂલડા હે, ફૂલડા ને મસ્ત મજા આવે એવું હે. આવો વગાડે ભાઈ, એવું બધા જાય. Bye bye. હવે જો હવે મને ચક્કર આવે ને જોઉં તો એ ફોનમાં ના દેખાય ગાઈસ. અહીંયા આવજો તમે, જોઉં તો એના પગ ને. બ્રાઝિલ છે, આ રશિયા છે, આ યુએસએ છે, આ જાપાનની છે, આ ચાઇનાની છે ને ઇન્ડિયાની છે. સૌથી મોટી ઇન્ડિયાની. જો હું તો પ્રાઉડ ઓફ you India. અને આ પહાડ છે ને અહીંયાના જ છે બધા, આવા જ છે બધા. જો પણ દેખાય ને પાછળ અહીંયા કઈ રીતે બની ને એ દેખાય.
આ હોનાની છે?
એમ સોનાની ના હોય પણ એ ખાલી એવું હોય.
તો ટુકડો લેતા આવીએ, વસૂલ થઈ જાય.
હા, અલગ અલગ છે બધા.
182.
પહેલો નંબર.
182 મીટર છે.
હા, એ તો કહું.
ચલો, આવું બધું હે. એ મોલ જેવું હતું, મોલ જેવું નહીં પણ એન્ટ્રી કરવાનું હતું તો કરી ગયા. ને અહીંયા છે એનું મોઢું, ફેસ છે એનું અહીંયા. જો, આ બી બહુ મોટું હે. હાવ નજીક જાય તો ખબર પડે તો કે અહીંથી એટલું મોટું જ દેખાય છે. એટલે પાછળની સાઈડ પણ છે જો. આ દેખ. તો અહીંયા બધા બેઠા છે. એમ પીએમ મોદી, આપણા ભારતના વડાપ્રધાન, અને આ પટેલ અને અહીંયા આનંદીબેન પટેલ. તો એ બધા આવ્યા તો ફોટો પડાવ્યો. જો, આ બધા વડા વડા છે. પિક્ચર્સ છે બધા, લેપર્ડ ને બટરફ્લાય ને બધા અલગ અલગ. જો, અંદર બી સરસ છે અહીંયા. ये है ચોસિંગા. અચ્છા, અહીં કંઈક બતાવે છે. જો, આ માછલી ખાઈ, આ કંઈક કરે છે. પોપટ ને બધું છે, માછલી. यहाँ पे कुछ हो रहा है, मेरे को नहीं पता। अब आप आगे आगे देखते हैं।
बस इतना ही।
ले, क्या आप जानते हैं नर्मदा नदी का उद्गम कहाँ से होता है?
હાલ.
हाँ, અહીંયાથી થાય જો. नेक्स्ट, नदी का प्रवाह क्षेत्र कितना है? છ એ ગમે એ દબાવી દેશ તું. 1312। પછી किन भारतीय राज्यों से नर्मदा नदी होकर गुजरती है? આ છે કદાચ પહેલું. नर्मदा नदी की कितनी सहायक नदियां हैं?
41.
52, 41। ચલો, નેક્સ્ટ.
નેક્સ્ટ.
मछली વાળું. नर्मदा नदी को रेवा भी कहा जाता। हाँ, આ ભણવામાં આવતું. क्या आप जानते हैं नर्मदा નદી?
પાછું એ છે.
એ તો પાછું પાછું આવ્યું.
બધા પાછા જ આવશે.
આ બસ ઈ છે. આવું મસ્ત હે અહીંયા. હું એકવાર ટચ કરી લઉં, મહેનત કરી આ સાચું આવે. થિયેટર બી હે, તો આપણે એન્ટ્રી કરીએ, કેવું છે. સો જઈએ જરાક. અચ્છા, એ બધું બતાવે હિસ્ટોરી આખી આની.